જય માતાજી હવે આ ક્ષત્રિય સમાજને એક કહેવા માંગુ છું ગિરિરાજસિંહ વાળા બોલું છું પદ્મિનિભા હસ્પણ કોઈ પણ કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે મારા મોબાઈલ નંબર છે બધું છે ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા બરાબર પદ્મિનિબા વાળા મારા પત્ની છે તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે બરાબર કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રહેલના ગાંધીનગર માં રામેશ્વર પાર્ક શેરી નંબર પાંચ માં રહું છું બરાબર આવી જજો ખોટા ઓડિયા વિડિયા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપ ની પ્રોપર્ટી નથી મારા પત્ની છે એટલે ગેરકાયદેસર રીતે કોઈ પણ મેસેજ ન નાખતા એક એક ગ્રુપ માં જે સાંભળતા હોય બધા બધાને કહી દઉં છું ઓડિયા વિડિયા ની ચર્ચા મારા ઘર ના વિશે ન કરતા હો તમારે જેને કોઈને કઈ પેટ માં દુખતું હોય અહીંયા વી બરાબર અને સમાજ નું કામ કરી છે અને સમાજ સેવા કરી છે ખોટા રતન દુખિયા ન થાવ તમે તમારું કામ કરો બરાબર જે હોય આ ચર્ચાનો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં નકર કોઈ રીતે મજા નહીં આવે ભાઈ